નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એકવીસમી સદીની વહુ કેવી હોય છે જે હું તમને આજના વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એક ઘરમાં લગ્ન થયા એટલે નવી વહુને ઘરની પરંપરા પ્રમાણે આવકારવામાં આવી અને ધામધૂમથી બંનેના લગ્ન થયા હતા. રિસેપ્શનની રાત્રે સ્ટેજ ઉપર ડાન્સ, મસ્તી સાથે સાથે ઘણા કાર્યક્રમ યોજાયા હતા. એમાં પરિવારજનો સાથે ડાન્સ વગેરે કરતા છેલ્લે બહુ મોડું થઈ ગયું હતું અને માત્ર થોડા પરિવારજનો જ બચ્યા હતા. પછી રિસેપ્શન પૂરું કરીને બધા ઘરે ગયા. નવી વહુની ઘરમાં આગતા સ્વાગતા કરવામાં આવી. તેને પરિવારના સભ્યોએ બોલાવી અને બધા વચ્ચે બે શબ્દ કહેવા માટે જણાવ્યું. એટલે તરત જ નવી વહુએ પોતાની સ્પીચ આપતા કહ્યું કે હે મારા પરિવારજનો, હું તમારા દરેક લોકોનો આભાર માનું છું કે મને આ કુટુંબમાં સામેલ કરાઈ અને નવા ઘરમાં ખૂબ જ સુંદર મજાનો આવકાર આપવામાં આવ્યો. સૌથી પહેલાં તો મારે દરેક લોકોને કહેવું છે કે મારી અહીં હાજરીથી કોઈ પણ લોકોએ જરા પણ તકલીફ ન પડવી જોઈએ. એટલે કે મારો કહેવાનો મતલબ એવો છે કે મારા કારણે તમે તમારી રહેણી કરણીમાં કોઈ પણ જાતનો ફેરફાર કરતા નહીં. તમે તમારી જિંદગી જે રીતે જીવી રહ્યા છો એ જ રીતે નિયમિતપણે જીવવાનું ચાલુ રાખજો. આ સ્પીચ થોડી પરિવારજનોને અટપટી લાગે અને કંઈને કંઈ ગતાગમ પડી નહીં, એટલે તરત જ તેના સસરાએ તેને પૂછ્યું કે બેટા, તું શું કહેવા માગે છે? તરત જ નવી વહુએ કહ્યું કે પપ્પા, હું કહેવા માગું છું કે જે લોકો વાસણ ઘસતા તેઓએ વાસણ ઘસવા, જે લોકો રસોઈ બનાવતા હતા તેઓએ રસોઈ બનાવવી, જે લોકો કપડાં ધોતા તેઓએ કપડાં જ ધોવા અને મારા લીધે તમારે કોઈએ કંઈ પણ બંધ કરવાની જરૂર નથી. જે લોકો કચરા પોતા કરી આખું ઘર ચોખ્ખું રાખતા તે લોકોએ પણ ચાલુ જ રાખવું. અને રહી વાત મારી, તો હું તો આ ઘરમાં ફક્ત તમારા દીકરાને કાબૂમાં રાખવા માટે જ આવી છું. આટલું કહીને હસવા લાગી. વહુના મોઢેથી આવું સાંભળીને ત્યાં હાજર સૌ લોકો ખડખડાટ હસી પડ્યા અને ત્યાં હાજર લોકોમાંથી તરત જ વહુના સસરા બોલવા લાગ્યા કે આને કહેવાય એકવીસમી સદીની વહુરાણી. જો તમને પણ આ સાંભળીને હસવું આવ્યું હોય તો શેર કરવાની છૂટ છે. Thank you, thank you for watching this story. Thank you.